સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકામાં અનેક ગામડાઓમાં અતિવૃષ્ટિને કારણે ખેડૂતોને ભારે નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે. સાયલા પંથકના પાકોમાં મોટા પાયે નુકસાન થતાં ખેડૂતો ચિંતામાં મુકાયા છે અને જેના કારણે જ સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકાના ઈશ્વરિયા તથા સીતાગઢ ગામના ખેડૂતોની મુલાકાતે આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ રમેશભાઈ મેર અને દેવકરણભાઈ જોગરાણા ત્યાં પહોંચ્યા હતા અને ખેડૂતોના પાકને મોટું નુકસાન થયેલ છે તેને લઈને સરકારને પડકાર કર્યો છે. જો યોગ્ય સમયે વળતર નહીં ચૂકવવામાં આવે તો ખેડૂતોને સાથે રાખી ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારી છે.
આજે આપણે સાયલા તાલુકાના ઈશ્વરિયા ગામ ખાતે છેલ્લા આઠક દિવસથી પહેલાં જે વરસાદ, અતિશય વરસાદ પડવાના કારણે ગુજરાત આખામાં અત્યારે અતિવૃષ્ટિ જેવો માહોલ છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં પણ અતિવૃષ્ટિનો માહોલ છે અને એમાંય તે સાયલા તાલુકાના ઈશ્વરિયા ગામમાં 80% ખેડૂતના મોલ અત્યારે કપાસ હોય, તલ હોય, શાકભાજી હોય, બધે દરેક પાક 100% અત્યારે નિષ્ફળ થઈ ગયો છે. ત્યારે તંત્ર હજી પણ એવું કહેવા માગે છે કે સાયલા તાલુકાના ઈશ્વરિયા ગામમાં માત્ર 10% જ નુકસાન છે. પણ જ્યારે ગ્રાઉન્ડ ઝીરો ઉપર અમે અમારી ટીમ દેવકરણભાઈ જોગરાણા અને અમારી ટીમ આખી અહીંયા જ્યારે સ્થળ ઉપર આવી ત્યારે ખબર પડી કે ઈશ્વરિયા ગામમાં મોટાભાગના ખેડૂતને 80થી 90% નુકસાન છે, એમના પાક તદ્દન નિષ્ફળ ગયેલો છે. ત્યારે અમે સરકારને કહેવા માગીએ છીએ કે તમે જે હવાઈ સર્વેની વાત કરો છો, ડ્રોન દ્વારા સર્વેની વાત કરો છો, તમારે જો સાચો સર્વે કરવો હોય તો ખેડૂતના ખેતર સુધી જવું જોઈશે. જો સાચું સર્વે નહીં થાય અને તમે ખેડૂતને આપવા જ ઈચ્છતા હોય અને ખેડૂતને મદદ કરવા જ ઈચ્છતા હોય તો હકીકત જે રિયાલિટી છે, જે નુકસાન છે, એક વીઘે ઓછામાં ઓછું 50થી 60 હજારનું નુકસાન છે, એ તાત્કાલિક અસરથી વળતર ચૂકવવામાં આવે. જો આ વળતર નહીં ચૂકવવામાં આવે અને સાચો સર્વે નહીં થાય તો ખેડૂત પોતે અત્યારે રાતા પાણીએ રોઈ રહ્યો છે અને એમને પાસે બીજો કોઈ રસ્તો નથી. કાં દવા પીવાનો વારો આવશે ને કાં પોતાના જે કંઈ બાળ બચ્ચા છે, ઢોર ઢાખર છે, એ અહીંયા તો કાંઈ છે નહીં, તો લઈ અને કલેક્ટર કચેરીએ આવવા મજબૂર બનશે. જો આપ યોગ્ય રીતે સારો સર્વે નહીં કરે અને યોગ્ય વળતર નહીં આપો તો પરિસ્થિતિ આ છે. આવનારા સમયમાં ખેડૂત હવે જાગી ગયો છે અને ખેડૂત અત્યારે પાયમાલ થઈ ગયો છે. તો હું સરકારને કહેવા માગું છું, તાત્કાલિક અસરથી જે કંઈ છે એ વળતર ચૂકવવામાં આવે એવી અમારી લાગણી અને માગણી છે.
જયસિંહ સારોલા સાથે bureau report, today Gujarati news.